ભગવાન શ્રીકૃષ્ણના મતે પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ આ વિશ્વનો સૌથી મજબૂત સંબંધ છે તેમજ વિશ્વનો સૌથી નબળો સંબંધ પણ છે જો પતિ પત્ની મન વિચાર કર્મ એક સાથે પડી જાય તો આ સંબંધ ખૂબ જ સુખદ અને મજબૂત બની જાય છે જો આમાંથી કોઈ પણ ગુણો વિરુદ્ધ કાર્ય થાય તો તે બંનેનું જીવન દુઃખોથી ભરેલું રહે છે પતિ પત્નીએ તેમના લગ્ન જીવન તમામ ધર્મવાણી અને વંચનનું પ્રદથી સ્વીકારવું જોઈએ વિવાહિત જીવન ઘણી વખત ઘણા કારણોસર અથવા ઘણા કારણો વગર મતભેદ એવું સામાન્ય બાબત છે જેને પતિ પત્નીએ સાથે મળીને ઉકેલી લેવું જોઈએ બીજા કોઈ પણ વ્યક્તિને તેના અંગત જીવનમાં દખલ કરવાની છૂટ હોવી જોઈએ નહીં પછી ભલે તે ગમે તેટલો નજીક ન હોય તે હલ કરવા કરતાં વધુ જટિલ બની જાય છે કારણ કે તમે સાત જન્મોના બંધનમાં બંધાયેલા છો અને તમે એકબીજાને અપનાવ્યા છે તમારે એકબીજાની ખામીઓ પણ અપનાવવી જ જોઈએ મહાભારત મુજબ જ્યારે યચ્છે ધર્મરાજ યુધિષ્ઠિરને કેટલાક પ્રશ્નો પૂછ્યા તેમાં એક સવાલ આ હતો કે ભગવાને બનાવેલા પુરુષો માટે સૌથી સારા મિત્ર કોણ છે તો યુધિષ્ઠિરે તરત જ જવાબ આપ્યો અને કહ્યું કે તેમની પત્ની પતિ પત્ની વચ્ચે મિત્રતાનો સંબંધ હોવો જોઈએ જલ્દી મિત્રો એકબીજાથી નારાજ થાય છે તરત જ તે સાથે મળી જાય છે પરંતુ કોઈ પણ કિંમતે એકબીજાથી દૂર જવા માગતા નથી એકબીજાની ભલાઈ અને હુલો સ્વીકારે છે એ જ રીતે પતિ પત્નીએ પણ તે જ રીતે એકબીજા સાથે મિત્રતા રાખવી જોઈએ આવું ઘણી વખત જોવા મળ્યું છે કે પતિ પત્ની ઘરની બાબતો ઉપર જાહેરમાં દરેકની સામે ઝગડે છે અને તેઓ એકબીજાને સારા અને ખરાબ કરે છે જ્યારે પતિ પત્નીએ બધાની સામે એકબીજાનો આદર કરવો જોઈએ તમારા મનમાં એકબીજા પ્રત્યેની ધ્યાન ધ્યાનમાં લીધા વિના તેને દરેકની સામે જાહેર ન કરો આ પણ તેમને એકબીજાથી દૂર કરે છે કારણ કે જ્યાં ક્લેશ હોય છે ત્યાં અલક્ષ્મી રહે છે આ સાથે જે મહિલાઓ તેમના પતિની પાછળ દુષ્કૃત્ય કરે છે અથવા તેને અપમાનજનક કહે છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જાય છે તેથી મહિલાઓએ આ વિશેષ કાળજી લેવી જરૂરી છે પતિ પત્નીએ એકબીજા પ્રત્યે વફાદાર રહેવો જોઈએ પાત્ર અને વિશ્વાસ એક કાચનો ટુકડો છે આપણે તેને એવી કાળજી સાથે રાખવું જોઈએ જેમ કાચના ટુકડાને રાખીએ છીએ તે જ રીતે મિત્ર અને વિશ્વાસ પર એક નાનકડી ઈજા પણ જીવનભરના સંબંધમાં અણબણાવ લાવી શકે છે તેથી પતિ પત્નીએ તેમના પાત્રને સ્વચ્છ અને સાફ રાખવું જોઈએ પતિ અને પત્નીના જીવન દગો શબ્દ ન આવવો જોઈએ પારતા વ્યક્તિથી સંબંધ એ સ્ત્રી હોય કે પુરુષ નાશ તરફ લઈ જાય છે ઘર પરિવારના સંબંધ અને રીત રિવાજ વિખરાઈ જાય છે પતિ પત્નીએ એકબીજાથી કશું છુપાવવું ન જોઈએ પતિ અને પત્નીએ વાહનના બે પૈડા છે સંસારિક જીવનના પૈડા બંને સમાન રૂપે જરૂરી પ્રશ્નનો ત્યાગ શ્રદ્ધા અને આદરનું સમીકરણ ત્યારે જ બનશે છે જ્યારે પતિ પત્નીએ એકબીજાથી આગળ વધવા માટે એકબીજાને નીચા દેખાવાનો પ્રયાસ ન કરવો જોઈએ તમારે એકબીજા સાથે ચાલવું જોઈએ અને દરેકની ફૂલોને માફ કરવી જોઈએ હૃદયથી માફી માગવા અથવા માફ કરવા કોઈ નાનો મોટો હોઈ શકે નહીં શાસ્ત્રો અનુસાર મહિલાઓએ ક્યારેય તેના પતિ સિવાય અન્ય કોઈ સાથ સમાન આસાન અથવા એક જ વાહન પર બેસવું ન જોઈએ આમ કરવાથી સ્ત્રીનું પાત્ર નષ્ટ થાય છે જેના કારણે ઘરમાં વધતા જતા દુઃખ અને ગરીબી વધી રહી છે તેથી ધ્યાનમાં રાખો કે પતિએ તેની પત્ની સિવાય અને પત્નીએ તેના પતિ સિવાય કોઈના સાથે ન બેસવું જોઈએ શાસ્ત્રો અનુસાર મહિલાઓ તેના પતિના ભોજન કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ જે મહિલા પતિના પહેલા ભોજન કરે છે તેનું પતિ વ્રત પામે છે નકારાત્મકતા વધે છે અને કર્મની સુખ અને શાંતિ અદૃશ્ય થઈ જાય છે તેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા પતિ પત્નીએ એકબીજાનો આદર કરવો જોઈએ માતા અન્નપૂર્ણાના આશીર્વાદ જેઓ તેમના પતિ પછી ખોરાક રહે છે તેમના ઉપર હંમેશા મહેરબાન રહે છે પતિ પત્ની બંને એકબીજાની કાળજી લેવી અને એકબીજાને પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે પરંતુ એકબીજાને સમય આપ્યા વિના હંમેશા એકબીજાની પાછળ પડી રહ્યું અશુભ છે એકબીજાના ચરિત્ર ઉપર શક કરવા કુટુંબ બરબાદ થઈ જાય છે તેના કારણે પતિ અને પત્નીએ એકબીજા સાથે કદી ખરાબ વર્તન ન કરવું જોઈએ તો મિત્રો આ કેટલાક કાર્યો હતા જેઓ પતિ અને પત્નીએ હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ